ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આખરે એવું તો શું કર્યું કે પોલીસે તેમના ઉપર 14 જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ લગાડ્યા. નમસ્કાર મિત્રો, બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. હંમેશા ચર્ચામાં રહેતો આદિવાસી ચહેરો અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે હાલ રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે. જો કે આખરે સમગ્ર ઘટના શું બની હતી તેની તો આપણે વાત કરી ચૂક્યા છીએ, પરંતુ તેમના ઉપર કયા કયા ગુનાઓ લગાડવામાં આવ્યા છે અને તેની અંદર કેટલી સજાની જોગવાઈ છે અને ધારાસભ્યના જે વકીલ છે અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એ શું શું આ બાબતને લઈને ખુલાસો કર્યો છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છે. પરંતુ તેના પહેલાં તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હંમેશા ચર્ચામાં રહેતા આદિવાસીઓના હીરો તરીકે ઉભરી આવેલા ચૈતરભાઈ વસાવા ઘણીવાર જેલમાં જઈ ચૂક્યા છે. જોકે ફરીવાર તેમને જેલમાં જવાનો વારો આવ્યો છે. તો શું સમગ્ર ઘટના બની છે તેની તો આપણે આગળના વિડીયોમાં વાત કરી છે, છતાં પણ ઉપર છલ્લું જોઈ લેવામાં આવે તો ઘટના કંઈક એવી બની હતી કે જે તાલુકા સેવા સદન હોય છે અને ત્યાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નેતાઓ અને ભાજપના તાલુકા પ્રમુખ બધા જ સાથે મળ્યા હતા અને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન ચૈતર વસાવાનો સ્વભાવ જ છે કે તેઓ હંમેશા સવાલો કરતા હોય છે અને કેટલી ગ્રાન્ટ આવી છે અને ક્યાં વાપરશો તે બધી બાબતોનો તેઓ ખુલાસો માગતા હોય છે અને પ્રજાના પ્રતિનિધિત્વ તરીકે ખુલાસો માગવો એ પણ એક તેમની ફરજ છે. તો આ બાબતને લઈને બંને ગ્રુપો વચ્ચે, બંને જે વ્યક્તિઓ હોય છે, ભાજપના પ્રમુખ અને ચૈતર વસાવા વચ્ચે બોલાચાલી થાય છે અને ભાજપના પ્રમુખ અત્યારે હાલમાં ફરિયાદી બન્યા છે અને તેમને એવું લખાવડાવ્યું છે કે તેમને ભાજપના પ્રમુખ એટલે કે પોતાને મારી નાખવાના ઈરાદે તેમની તરફ એક કાચનો વજનદાર ગ્લાસ ફેંક્યો. જોકે પોલીસકર્મી આડે આવ્યા અને તેમને માથા ઉપર તેમનો હાથ રાખી દીધો પોલીસકર્મીએ અને તે પ્રકારે ભાજપના જે પ્રમુખ છે તેમનો બચાવ. વિસાવદરના ધારાસભ્ય અને પોતે વકીલ કક્ષાના માણસ એવા ગોપાલ ઇટાલિયાને પણ કોર્ટની અંદર જવા માટે ફાંફા મારવા પડ્યા હતા અને સાથે જ પોલીસ સાથે તેમને ઘણી પ્રકારની દલીલ કરવી પડી અને ત્યારબાદ પોલીસે તેમને અંદર જવા દીધા. જી હા મિત્રો, જો કે અંદર જઈને ગોપાલ ઇટાલિયા બહાર આવ્યા ત્યારે તેમણે શું શું મોટો ખુલાસો કર્યો તેની મિત્રો હવે આપણે વાત કરવાના છીએ.
જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે પોતે 3 વકીલો હતા, જેમાં ગોપાલ ઇટાલિયા ખુદ પોતે, બીજા એક જોશી સાહેબ અને અન્ય એક બીજા વકીલ હતા, જે ચૈતર વસાવાના વકીલ તરીકે આ કેસ લડી રહ્યા હતા. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો સૌપ્રથમ તેમણે એવું કહ્યું કે પોલીસ દ્વારા આમના ઉપર 14 જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ કલમો ઉમેરવામાં આવી છે, ગંભીર પ્રકારના ગુનાઓ લગાડવામાં આવ્યા છે. પોલીસે સૌપ્રથમ તો 5 દિવસના ચૈતર વસાવાના રિમાન્ડની એ માંગણી કરી, પરંતુ સામે પક્ષે ચૈતર વસાવાના વકીલ તરીકે જે વકીલો હતા ગોપાલ ઇટાલિયા અને અન્ય બંને, તેમણે એક સક્ષમ દલીલ કરી જોરદાર અને ત્યારબાદ તેમની જે રિમાન્ડની માંગણી હતી એ કોર્ટ દ્વારા ના મંજૂર કરવામાં આવી. જી હા મિત્રો, ત્યારબાદ એવી માહિતી સામે આવી કે જે ગોપાલ ઇટાલિયા છે તેમણે એવું જણાવ્યું કે કયા કયા જે ફરિયાદી છે તેમને કઈ કઈ બાબતો લખાવડાવી હતી. મિત્રો, એવું લખાવવામાં આવ્યું હતું કે જે ફરિયાદી છે તેમને ચૈતર વસાવા દ્વારા એક કાચનો મજબૂત અને વજનદાર ગ્લાસ ભાજપ પ્રમુખ તરફ ફેંકવામાં આવે છે. એમને મારી નાખવાના ઈરાદે એમને કહેવામાં આવે કે એમને મારવામાં આવે છે, પરંતુ પોલીસકર્મી આડા આવે છે અને તેમના હાથ ઉપર જ આ ગ્લાસ અટકાય છે અને વાગી જાય છે અને જે ભાજપ પ્રમુખ છે એમનો બચાવ થાય છે. આ પ્રકારની વાત તેમણે કરી હતી. જોકે તેમણે સાથે પોલીસે એવું પણ ઉમેર્યું કે આ ચૈતર વસાવાનું એક પોતાની આગવી છબી ઊભી કરવા માટે અને મારી નાખવાના ઈરાદે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો 307ની કલમ, જે નવી કલમ છે 109(1) મુજબ, તે મુજબ આ જે સંપૂર્ણ કૃત્ય છે કે ગ્લાસ ફેંકવો અને તેના કારણે જાનથી મારી નાખવું, આ પ્રકારની કલમ એ ઉમેરવામાં પોલીસ દ્વારા આવી હતી. તો બીજી બાબત આ વાતને લઈને સામે આવી છે કે ચૈતર વસાવા છે એ ફરિયાદ માટે એ લગભગ 1:30 વાગ્યાની આસપાસ પોલીસ સ્ટેશન પહોંચે છે, પરંતુ ઘટના કંઈક એવી બને છે કે તેમની જે ફરિયાદ છે એ અરજીના સ્વરૂપમાં લખવામાં આવે છે, પરંતુ ફરિયાદ લેવામાં આવતી નથી. ગોપાલ ઇટાલિયા એવું જણાવે છે કે આ જે સંપૂર્ણ ઘટના છે એ ભાજપના ઈશારે થઈ રહી છે અને ભાજપના કારણે જ પોલીસ આ પ્રકારનું વર્તન કરી રહી છે. ફરિયાદીઓ પણ આ જ પ્રકારનું ચૈતર વસાવાને કહી શકાય કે એમને નબળા પાડવા માટે અને કોર્ટ અને કાયદાના ચક્કરમાં ફસાવવા માટે અને એક લાંબી પ્રક્રિયામાંથી પસાર થવું પડે કાયદાની કોર્ટને માંથી, એ પ્રકારનું આ કૃત્ય અને એક કાવતરું છે એવું આમ આદમી પાર્ટીના નેતાઓનું જણાવવું છે. જી હા મિત્રો, તો વાત કરવામાં આવે તો ચૈતર વસાવાએ સાથે બીજી એક વાત કરી કે આમાં પોલીસે રિકન્સ્ટ્રક્શનની પણ વાત કરી હતી, પરંતુ સામે પક્ષે એમના જે વકીલો છે ચૈતર વસાવાના, તેમના દ્વારા એક મજબૂત દલીલ કરવામાં આવી અને રિકન્સ્ટ્રક્શનની જે વાત છે એ ખરેખર બહુ ખોટી છે અને રીલો બનાવવા માટે આ પ્રકાર કરવામાં આવી રહ્યું છે, આ પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે, તે પ્રકારનું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ પ્રકારના ગંભીર ગુનાઓ તો દાખલ કરવામાં છે, પરંતુ લોકો એવું જાણે છે, લોકોનું એવું માનવું છે કે ખરેખર ચૈતર વસાવા આ પ્રકારનું કરી શકે નહીં. સાથે જ આપના નેતાઓ છે એમનું પણ એવું કહેવું